નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો ને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છે રફ વિશે. જે ઓનલાઈન રફ મગાવવા માગતા હોય એની માટે આ બેસ્ટ વીડિયો છે. ને આની અંદર આપણે એલબી શેડની રફની વાત કરવાના છીએ. ને જ્યાં એની સાઇઝની વાત કરીએ ને તો 100 અંદરની સાઇઝ છે. ખાસ તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. હું હાવ આપણે શું છે કે આપણે નજીકનું હાવ ફોકસ છે. પછી હું તમને ખાસ ડિટેલમાં થોડીક જાણકારી આપી દઉં ને 2 દિવસ પહેલાં આપણે એક વીડિયો બનાવ્યો હતો, જે 60ની સાઇઝનો એક વીડિયો બનાવ્યો હતો. એ રફ આપણે લીંબડીવાળાએ લીધી છે ને ખાસ તમારી સ્ક્રીન ઉપર એનો સ્ક્રીનશોટ મૂક્યો છે, જે આપણે આંગળીયું કર્યું હતું આર મહેન્દ્રમાં, એનો ખાસ સ્ક્રીનશોટ તમે જોઈ શકો છો. અને આજે એને એ પાર્સલ મળી જશે, આપણે એને કાલે પાર્સલ મોકલ્યું હતું. ને બીજું હવે આપણે ખાસ તમે જોઈ શકો આ રફ છે, બરાબર. હવે આ રફ જે છે એ 100 અંદરની સાઇઝ છે ને આની અંદર ખાસ સિંગલ જ બની શકે. આની અંદરથી તમારે 40થી 45% જેખો નંબર અંદરથી કાઢવાનો છે, 40%થી 45% જેખો નંબર કાઢવાનો છે અને 55% જેખું આઉટ કરી નાખવાનું છે. જે પલ્સાઈસવાળા હીરા છે એ તમારે આઉટ કરી નાખવાના છે ને 40-45% આજુબાજુ, 40% જ મારું એમ કહેવું છે કે 40% તમારે આમાંથી સિંગલના હીરા બનાવવાના છે, એટલે ને બાકીનું બધું આઉટ કરી નાખવાનું છે. ને આમાં શું છે કે આ જે ગૃહ ઉદ્યોગ માગતા હોય, શીખવા માગતા હોય, એની માટે હાવ ઓછા ખર્ચાની અંદર આ વસ્તુ એને મળી શકે. એનું કારણ શું છે કે પરિવારના સભ્યો બધા શીખી જાય. આપણે જે મેસેજ આવે છે આપણે ને આપણે બહુ મેસેજ આવે છે, ઘણાને એમ થતું હોય કે તમે રિપ્લાય નથી આપતા, જવાબ નથી આપતા, પણ વોટ્સઅપ ઉપર એટલા મેસેજ આવે છે ને તો બધાને રિપ્લાય આપવી બહુ મુશ્કેલ થઈ જાય. કેમ કે બધા જવાબ આપવો મુશ્કેલ થઈ જાય, બધા ફોન ઉપર વાત કરવો મુશ્કેલ થાય. કેમ કે આખો દિવસની અંદર કેટલાય કોલ આવે છે મારે. આખો દિવસની અંદર જો કોલની અંદર વાત કરું તો આખો દિવસ કોલમાં જ વાતમાં વયો જાય. એટલે આપણે શું છે કે ઘણી ખરી માહિતીના તો આપણે વીડિયો બનાવેલા જ હોય ને, જે વીડિયો હું બનાવું છું એ વિડીયોની અંદર જ હું પૂરી ડિટેલ આપી દઉં. આ રફની જે ડિટેલ છે હું વિડીયોની અંદર આપું છું તમને કે 100 અંદરની સાઇઝ છે, પલ્સાઈસ ઉપર હીરા છે, એલબીનો શેડ રફ છે. ખાસ તમે વિડીયોમાં તમને દેખાય છે કે શેડિંગમાં છે, એલબીનો શેડ છે, સિંગલ બને એવો છે. 2 in 1 ઘાટ કરી ને સીધો આના સિંગલના હીરા બનાવી નાખવાના.
એટલે તમારે શું છે કે પરિવારના સભ્યો શીખી શકશે, પ્લસ તમારે માર્કેટમાં જે તૈયાર માલ થાય એ વેચી દેવાનો. અને આપણે શું છે કે બહુ ઝાઝું નથી, આપણે 36 કેરેટ છે, ખાલી 36 કેરેટ ખાલી છે. હવે આપણે ખાસ તમને ભાવનું જાણવું છે કે ભાવનું તમને ખાસ વાત કરી દઉં તો 50 રૂપિયા ભાવ છે એનો, ખાલી 50 રૂપિયાનો ભાવ છે. આનો ભાવ આપણે ખાલી 50 રૂપિયા છે. એલબીનો શેડ ખાસ તમે એવું લાગે તો બે વખત વીડિયો જોઈ લેજો, એટલે તમને શું છે પૂરી ડિટેલમાં જાણકારી મળી શકે. અને આમાં જો હું તમને હાવ નજીકથી દેખાડું છું, આ રીતનું છે બધા હીરા. ખાસ તમે નિરાંતે જોજો વીડિયો, એટલે તમને આઈડિયા, તમને એમ થાય કે આપણે કામનું થાય છે તો ખાસ તમે મને વોટ્સઅપ ઉપર, આ ઉપર ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એની ઉપર તમારે વોટ્સઅપ ઉપર મને મેસેજ કરવાનો છે. કોલ ન કરતા, ખાલી વોટ્સઅપ ઉપર મેસેજ કરજો ને તમારે ઓનલાઈન પેમેન્ટ મને કરવાનું છે. ઓનલાઈન તમે પેમેન્ટ કરી દેહો તો ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો, હું તમને આંગળીયા દ્વારા મોકલી આપીશ. ને બીજું કે ફક્ત ગુજરાતમાં જ મોકલવામાં આવે છે, બહાર આપણે વેચતા નથી. એટલે ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપર હશો, હું ચોક્કસ તમને આ રફ મોકલી દઈશ. તમારે આનું પૂરું પેમેન્ટ કરવાનું રહેશે. અને આનું વજન છે 36 ને 43 યાર્ડ, 36 કેરેટ ને 43 યાર્ડ વજન છે. ભાવ 50 રૂપિયા. એલબીનો શેડ, ઓ અંદરની સાઇઝ 40% જેખું બને એમ. પછી અમુક નંબર શું છે કે ઓછા બનાવતા હોય તો કદાચ 40-45% આજુબાજુ નીકળી શકે. તમારે 45% બનાવવું હોય તો બની શકે. ને પલસાઈસ ઉપર રફ છે. ને ખાસ વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.